સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને લાંછન લગાવતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરા ઘેટિયા ગામ ખાતે સ્વામિનારાયણ ગુરુકુલ સાથે સંકળાયેલા બે જેટલા સ્વામિનારાયણના સંતો સહિત ત્રણ જેટલા વ્યક્તિઓ વિરુદ્ધ દુષ્કર્મ અને ગર્ભપાત સહિતની કલમો હેઠળ ભાયાવદર પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાઈ હોવાનું સામે આવ્યું છે. જેમાં ઉપલેટા તાલુકાના ખીરસરા ગામે સ્વામિનારાયણ ગુરુકુલના ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ ફેસબુક મારફત યુવતી સાથે મિત્રતા કેળવી અને પ્રેમજાળમાં ફસાવી ખોટા લગ્નનું નાટક કરી અને તેમની સાથે અવારનવાર ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી અને આ યુવતીને સગર્ભા બનાવી દીધી હોવાનું સામે આવ્યું હતું. જે બાદ ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ હોસ્ટેલના સંચાલક મયુર કાસોદરિયા સાથે પ્રેગ્નન્સી કીટ અને ગર્ભપાતની દવા મોકલાવી અને યુવતીની ઈચ્છા વિરુદ્ધ ગર્ભપાત કરાવ્યો હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે આ ઘટના અંગે યુવતીએ રાજકોટના મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવ્યા બાદ આ ફરિયાદ ઘટના ખીરસરા ઘેટિયા ગામમાં બની હોય, જેનું ભાયાવદર પોલીસ મથક લાગુ પડતું હોય, ત્યારે ભાયાવદર પોલીસે ફરાર ધર્મ સ્વરૂપ સ્વામી અને નારાયણ સ્વરૂપ સ્વામી અને હોસ્ટેલ સંચાલક મયુર કાસોદરિયાને ઝડપી લેવા માટેની તજવીજ હાથ ધરી હોવાનું પણ સામે આવ્યું છે. ખીરસરા ઘેટિયા ગામના ગ્રામજનોમાં પણ રોષ ફેલાયો હોવાનું સામે આવ્યું છે, જેમાં ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે અગાઉ પણ આ પ્રકારના કિસ્સાઓ બન્યા હતા, જેમને યેનકેન પ્રકારે દબાવી, ડરાવી અને ધમકાવીને મામલો રફેદફે કરવામાં આવ્યો હોવાનું જણાવ્યું છે. ત્યારે આ ઘટનાની અંદર જવાબદાર સ્વામી તેમજ જે કોઈ આમની અંદર જવાબદાર હોય તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આ સ્વામીને પુનઃ અહીં પ્રવેશ કરવામાં ન દેવો જોઈએ તેવું પણ ગ્રામજનોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
એ હકીકત જ એ છે. એની પહેલા અહીંયા શંકરના મંદિરમાં સ્વામીજી એક છોકરીને પૂરી હતી.
કેટલા સમયથી એ વાત?
એના ઘણા વર્ષ થઈ ગયા. એટલે આવ્યા ને શરૂઆતમાં સ્વામીજી ત્યાં લગભગ 2 કે 3 વર્ષ થયા છે.
આવું દુષ્કર્મ જેવું કૃત્ય અહીં સંસ્થામાં થાય, તમને કેવું લાગે ગામ લોકોને?
ગામ લોકોને આ સ્વામી અહીં રહેવા જ ના જોઈએ.
તમારા ધ્યાનમાં આવી કેટલામી ઘટના હશે?
આ ત્રીજી ઘટના છે.
આ ત્રીજી ઘટના છે તો અત્યાર સુધી કેમ
પછી સ્વામીજી ગમે એ લાગવગ કરીને બોધું કરી નાખ્યું. છોકરી મંદિરની અંદર હતી જ શંકરની.
ખબર કેમ પડી કઈ છોકરીને?
ત્યાં અમારા છોકરા હરિજનના કેટલાય પૂગી ગયા હતા ત્યાં.
તમારી માંગ શું છે?
આ અહીંયા રહેવો જ ના જોઈએ.
આ સંસ્થાની અંદર આવું થતું એવું ગ્રામજનો શું કહેશે આ બાબતે, આવું થયું તો?
આ બાબતે એ અહીંયા રહેવો જ ના જોઈએ આ સંસ્થામાં.
ના કરું છું.
આ બાબતમાં અમે જો કે કાંઈ જાણતા જ નથી. અમને મીડિયા મારફત ટીવીના અમે જોતા હતા માધ્યમથી અમને એવું જાણવા મળ્યું કે આ ખીરસરા ઘેટિયાની અંદર આ વસ્તુ એક ટીવીના ચેનલમાં આવતી હતી. આ બાબત અમે કાંઈ જાણતા નથી અને એ ક્યારે આવ્યા હતા, લગ્ન કરેલા છે કે નહીં એ અમને કાંઈ ખ્યાલ નથી. કોઈ જાતની અમને કમિટીની અંદર એ કોઈ પૂછપરછ થઈ પણ નથી. હવે તો અમને ક્યાંય ખ્યાલ ના હોય ને એમાં શું છે કે અમારા સ્વામીના અમે કોન્ટેક્ટમાં જ નથી, તો અમારે તો ક્યાં સ્વામીનો કોન્ટેક્ટ કરવાનો છે? અમે તો બીજું શું કહીએ કે આ સંસ્થા તો અત્યારે આ આમનામ છે, ચાલુ છે. મને વિશાલે ઢેલાભાઈ ઉર્ફે એને કીધું કે મંત્રી સાહેબ આવો ને અહીંયા, આપણે મીડિયાવાળાની આવ્યા છે અને માણસો ગામના આવ્યા છે, તો એના અનુસંધાને હું અહીંયા આવ્યો છું. હવે એ તો અમને કાંઈ ખ્યાલ નથી. ના, અમને કોઈ પણ જાતની આ બાબતની જાણ નથી. કોઈ પણ જાતની આ વિગતે અમારે ચર્ચા પણ થયેલી નથી ક્યારે.
તમને જાણ થઈ પછી તમને કેવું લાગે છે આવું?
આ ખરેખર તો હોવું ન જોઈએ. જો ખરેખર જો સ્વામી દોષિત હોય તો એની સજા થવી જોઈએ અને જો નિર્દોષ હોય તો કોર્ટ ન્યાય કરશે જ. અમે તો બીજું શું કહી શકીએ? જો એમને ટ્રસ્ટ તો બીજું હું હજી અમારી મિટિંગ નથી થઈ. અમારે જે મિટિંગ બોલાવવાની છે, અમે વ્યવસ્થાપક કમિટીમાં ઘણા વ્યક્તિ હોય ને એ બધા ભેગા થાય અને નિર્ણય જે કરે એ શિરોમાન્ય રહે ને. અને ત્યારે નહીં, અમે કાયમી હું આવતો જ નથી. હું એવું લાગે કે 4-5 મહિને કે એકાદી ફરે કાંઈ કામ હોય તો હું અંદર આવું છું. બાકી અમે કાંઈ આમાં સંસ્થાની અંદર કાંઈ અમે વહીવટ બાબત કે કોઈ કંઈ માથું મારતા જ નથી.
છેલ્લે સંત સાથે ક્યારે મુલાકાત થઈ?
અહીંયા ઘણા સમયથી હમણાં હું આવ્યો જ નથી. એક મહિના ઉપરની, 2 મહિના ઉપરની વાત છે.
ટેલિફોનથી વાત થતી હશે?
ના, અમે ટેલિફોનથી એવી કોઈ આ બાબતની અમે ચર્ચા જ કરતા નથી.
આ ગામમાં બધા એમ કહે છે આવો પાંચમી વાર બનાવ બન્યો, તો તમે એમાં કઈ જાણો છો?
ના, અમે બીજું તો હું જાણતા, અમે ટ્રસ્ટી તરીકે મને તો કાંઈ ખ્યાલ જ નથી ને. આવું તો પછી અમને કાંઈ ખ્યાલ હોય તો પછી હું ના આગળ જાણ કરું એમ. એટલે ટ્રસ્ટી મંડળમાં અમને કોઈ એ જાતની અમારે કોઈ ચર્ચા જ નથી થઈ. અને અમારે ટ્રસ્ટીના મંડળની મિટિંગ જ્યારે બોલાવવામાં આવશે ત્યારે જે છે દૂધનું દૂધ અને પાણીનું પાણી તો થશે જ.
રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરા ઘેટિયા ગામની શૈક્ષણિક સંસ્થામાં કામ કરતી અને અહીં આવતી એક યુવતીએ જે પ્રકારે કહી શકાય કે ઉપલેટા તાલુકાના ખીરસરા ઘેટિયા ગામની આ શૈક્ષણિક સંસ્થાના બે સંતો તેમજ એક વ્યક્તિ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં દુષ્કર્મ સહિતની પોલીસ ફરિયાદ નોંધાવી છે. ત્યારે આપણે શૈક્ષણિક સંસ્થા બતાવીશું કે જ્યાં આ શૈક્ષણિક સંસ્થામાં જે યુવતી છે તેમની સાથે જે પ્રકારે કહી શકાય કે દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હોય અને ગર્ભપાત કરાવવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. જેમાં છેલ્લા 3 વર્ષથી મહિલાનું શોષણ કરવામાં આવતું હોય અને મહિલાને દીક્ષા લેવડાવવા માટેની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી, જેમાં આ મહિલાને વિવિધ જગ્યા ઉપર ટ્રેનિંગો પણ આપવામાં આવી હતી, પરંતુ આ મહિલા સાથે કંઈક ખોટું થયું હોય તેવી બાબત સામે આવતા આ મહિલાએ ઉપલેટા તાલુકાના ભાયાવદર પોલીસ મથકમાં બે સંતો તેમજ એક વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હોવાનું સામે આવ્યું છે. જેમાં ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે અહીં આ પ્રકારની અનેક ઘટનાઓ ભૂતકાળમાં પણ બની ગઈ છે. ત્યારે આ મામલે ભૂતકાળની અંદર સ્વામીએ આ મામલો દબાવી દીધો હોવાનું પણ ગ્રામજનો જણાવી રહ્યા છે. ત્યારે હાલ આ મામલે પોલીસ દ્વારા જ કંઈક છુપાવવામાં આવતું હોય તેવી પણ ચર્ચાઓ શરૂ થઈ છે, કારણ કે પોલીસ ફરિયાદ નોંધાયાના 24 કલાક બાદ પણ પોલીસ આરોપીઓના નામ તેમજ ઘટનાની વિગત જાહેર ન કરતા પોલીસ પણ શંકાના દાયરામાં આવી રહી હોવાનું ચર્ચાઈ રહી હોવાનું સામે આવ્યું છે. જોકે હાલ આ મામલે સંસ્થામાંથી તમામ ગાયબ થઈ ચૂક્યા હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે ગામ લોકોના ટોળે ટોળા પણ અહીં એકઠા થઈ રહ્યા છે, પરંતુ સંસ્થાના કોઈ પણ સંચાલકો કે કોઈ પણ અહીં દેખાતું ન હોય તેને કારણે અહીંથી સૌ કોઈ લોકો પલાયન થઈ ચૂક્યા હોવાની પણ ચર્ચાઓ શરૂ થઈ છે. ત્યારે આ મામલે પોલીસ આરોપીઓને પકડે છે કે પછી છારવા માટેનો હજુ પણ પ્રયાસ કરે છે તેને લઈને આવતા દિવસોની અંદર જ ખ્યાલ આવશે. ઉપલેટાથી આશીષ લાલકિયાનો અહેવાલ, ઈટીવી ભારત, રાજકોટ.